નમસ્કાર મિત્રો, જય માતાજી, જય મંગલમાં, જય સુનબામાં, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? આવ્યો આપ બધા મોજમાં છો? અને અત્યારે જો વરસાદ પડે છે ફૂલે ફૂલ અને આપણે ભેહું લઈને નીકળી ગયા છીએ. આપણી ભેહું જુઓ વાહે હાલી આવે છે અને વરસાદ ચાલુ છે હારામાં હારો. અને આજે જઈ રહ્યા છીએ સારવા માટે, કારણ કે આજ ઘરેથી નીકળ્યા તો એક ધારો વરસાદ ચાલુ છે અને હજી ચાલુ જ છે. તો ભેહું જુઓ બધી આપણી વાહે હાલી આવે છે. આ જો માલ બધા હાલી આવે. અને અટાણમાં જુઓ આપણે આજે છત્રી પણ લઈ લીધી છે, કારણ કે વરસાદ છે સવારથી ચાલુ અને બંધ નથી, એક ધારો ધીમે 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 આવે જ છે. એટલે માટે જો છત્રી અને ભાત ને બધું લઈને અટાણમાં આપણે નીકળી ગયા છીએ. તો મળશું આગળ આગળ, વિડીયો કન્ટિન્યુ રાખજો. જય માતાજી. અહીંયા જો ભેહું હાલ્યું જાય છે અને આપણા માલ જો વાં હાલ્યા આવે છે. તો ભેહું જુઓ હવે આપણે ગઢાણે સડી ગઈ છે અને ગારો પણ ફૂલે ફૂલ છે. આપણે જો બુટી હાટું લઈ આવ્યા છે, બાકી સંપલ તો આમાં છે ને, આમાં ગરી જાય તો જડાય નહીં એવું છે. તો જુઓ અટાણે વાગી ગયા છે સાડા નવ અને આપણી ભેહું ખડમાં આવી છે. ખડ તો જો કે હુકલ છે અને કોબડા ને એવું બધું થઈ ગયું છે. તો વરસાદ એ ચાલુ છે ઝીણો ઝીણો અને ભેહું આપણે એમાં સરાઈ છે. તો અમારે જુઓ સાપણી બનાવવા ગયા છે બાપુજી અને એક જણો અહીંયા જુઓ, હું અહીંયા ઊભો છું ભેહું પાસે. આવા ચાલુ વરસાદમાં સા પીવો હોય ને તો લાકડું ફાડી માથે છત્રી રાખી ને એવું બધું કરી ત્યારે ચૂલો જગે અને સા બને. તો તે સા બનાવવા ગયા છે અને હું જુઓ અહીંયા ભેહું પાસે આપણા માલ સરે છે ત્યાં ઊભા છીએ. વરસાદ છે ચાલુ, ઝીણો ઝીણો આજ સવારનો ચાલુ છે એમને.
ને અહીંયા જો વરસાદ પડે છે ફૂલે ફૂલ. અને હવે જો સા સવારનો વાગ્યાનો બને છે, કારણ કે સા બેઠાનો વરસાદ આવ્યો તો જો ટાંકી પણ ગયો છે. અમે જો ફાડીને સા બનાવી છે.
જય માતાજી મિત્રો, અત્યારે જો વાગી ગયા છે બાર અને ભેહું જુઓ આપણી હવે આખડી આવી આવી છે અને અહીંયા ઘડીક બેસી જાય એટલે આપણે બપોરા કરી લઈએ, કારણ કે આમથી જુઓ વરસાદ ફૂલે ફૂલ આવી રહ્યો છે, ડોળ છે બહુ. તો અહીંયા માલ આપણા આખડી આવી આવ્યા છે, તો ઘડીક બેસી જાય તો આપણે જુઓ અહીંયા જ્યાં આપણે બપોરા ચોમાસે કરતા હતા આખડીએ, એ આખડીએ જુઓ પાછા બપોરા કરવા મળીએ, તો ઘડીક બેસી જાય તો બપોરા કરી લઈએ. અને ભેહું જુઓ અહીંયા બધી ઊભી છે આપણી.
તો માલ પણ જુઓ હવે આપણે અહીંયા મળ્યા છે બેહવા આખડીએ.
હે
અને વરસાદ એ આગળ ફૂલે ફૂલ આવે વાદળા થઈ ગયા છે. ભેહું જુઓ આપણે બધી બેહવા મળી છે અહીંયા. તો અહીંયા જુઓ આપણે શાક બનાવવાનું છે, ક્યાં વરસાદ આવ્યો છે ફૂલે ફૂલ, તમે જોઈ શકો છો અંતરા ધાર પડે છે મેં. અને અહીંયા જુઓ આપણે કલી જે જંગલમાં બને થતી હોય છે તેનું આજ શાક બનાવવાનું છે, પણ વરસાદ ફૂલે ફૂલ છે. અને ભેહું જુઓ આપણે અહીં બેસી ગઈ છે, છત્રી રાખી અને હવે શાક બનાવવું જોઈએ, કારણ કે અંતરા વરસાદ પડે છે, તમે જોઈ શકો છો. તો અહીંયા જુઓ ધોધમાર વરસાદમાં આપણે માથે છત્રી રાખીને ચૂલો જગી ગયો છે અને તેલ મેલી દીધું છે. અને ભેહું જુઓ અહીંયા વરસાદ ફૂલ પડે છે, બેસી ગયું છે. અને આજે આપણે કલી જે ચોમાસામાં થાય છે અને તે ખાવાથી આમ તો જો કે બહુ તંદુરસ્તી આવે અને તે અત્યારે જ ખાય છે, તો એમનું આપણે આજે બનાવી છે. સાથે બટેટા અને દૂધિયાનું પણ શાક છે, તો તે બધું અહીંયા બનાવી રહ્યા છીએ. અને વરસાદ એ તમે જોઈ શકો છો ધોધમાર પડે છે, પણ આપણે માથે છત્રી રાખીને જુઓ આવી રીતના અને તેને બનાવીએ છીએ. તમારું શાક પણ બની ગયું છે અને પાકી ગયું છે. તો હાલો બધા બપોરા કરવા. તો જો ભેહું બેઠી છે કે આપણે રોંઢાનો સા પણ પી લેવાનો છે. તો જો ટાણે જુઓ હામી દોવાય છે.
તો અહીંયા જુઓ મિત્રો, આપણે દોઢ વાગ્યાનો સા પાછો આપણે અહીંયા પી લઈએ છીએ. તો જો ભેહું તોય અને સા બનાવ્યો છે અને હવે ભેહું જુઓ આપણી સળવાઈ ગઈ છે, ઊભી થઈને જાય છે અને અહીંયા સા પી લઈએ એટલે ઉપાધિની. જય માતા મિત્રો, અત્યારે જુઓ આપણા માલ સડી ગયા છે કેળે અને વાગી ગયા છે હવા છ જેવું થઈ ગયું છે. તો ભેહું હવે જુઓ આપણી જાય છે ઘરે. વરસાદ જ આખો દી સારો આવ્યો અને ચાલુ જ છે અટાણે હજી ધીમો ધીમો. હવે ભેહું જુઓ આપણી હવા છ વાગ્યા સુધી સરી અને હવે જઈ રહી છે ઘરે. તો આજના બ્લોગમાં એટલું જ છે. આ બ્લોગ તમને કેવો લાગ્યો લાઈક શેર કોમેન્ટ કરજો બધા. તો બધાને જય માતાજી, જય સોનલમાં.